નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભીખાપુરામાં માર્કેટયાર્ડ ખાતે પૂર્વ ડીજીપી ડીજી વણઝારાની ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાવી જેતપુર તાલુકાના ભીખાપુરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. ભીખાપુરા પંથકના મોટાભાગના ગામોમાં મુખ્યત્વે આદિવાસી વસ્તી ધરાવતા ગામો છે. વહેલી સવારથી આદિવાસી લોકો ઢોલ, પરંપરાગત વેશભૂષામાં ધારિયા, પાડિયા, તીર કામઠા લઈને ઢોલ અને વાંસળીના વાજિંત્રો સાથે નાચગાન કરતા ભીખાપુરા બજારમાં ચોકડી પર ભેગા થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે નાચગાન કરતા ભીખાપુરા માર્કેટયાર્ડ ખાતે સભા સ્થળે મોટી જનમેદની સાથે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ ડીજીપી ગુજરાત ડીજી વણઝારા તેમજ વીકે કામોલ, સેક્રેટરી એટ સચિવાલય સેવા સંવર્ગ, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા. ઢોલ, નગારા, નાચગાન સાથે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનો દ્વારા તીર કામઠા આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ ડીજીપી ડીજી વણઝારા ઢોલના તાલે નાચી ઉપસ્થિત લોકોને ઉત્સાહિત કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આદિવાસી ભીખાપુરા માર્કેટયાર્ડ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને કંદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે પરમાર તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા ફૂલ બંદોબસ્ત સાથે આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયો હતો. અહેવાલ ભોપાલસિંહ ઠાકોર, ભીખાપુરા.